મને ખબર હતી, મને ખબર હતી.
અલે પણ અલે હવે રવા દે ભાઈ,
ના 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 ના.
આવો આવો.
હવ વનરાજસિંહ કશું કોમ કરો તે જાઓ એમની જોડે.
ઉભા રહો.
જય ભગવાન.
એ જય.
વનરાજસિંહ શું કરો?
બેઠો હું આગળ પછી કરું.
જો આમાં ઉતાવળમાં હું એટલે બહુ લાંબી ફરી વાત કરતો નહીં, બરોબર?
હા.
મારે તીરથ જવાનું રાજસ્થાન બાજુ, પૈસાનો ટેકો કરી.
ભાઈ પૈસા મારે બે ત્રણ જગ્યાએ દાખલા જવા બન્યા પૈસા આલ્યા પછી.
તમારે પૈસા આલ્યા વગર હું મરું નહીં એટલું યાદ રાખજો.
એ વાત તો સાચી. હવે તો પછી હવે તમે આયા ત્યારે જરા જો હવે તમે આયા એટલે તમારું કામ તમારે કાઢવું પડશે. પણ પગાર તો બેસી
સાચો વાંધો નહીં, તમે ખાલી હોવ કોણ.
તે પૈસા આ લે હેડો ને.
હા હેડો, બસ હેડો. જય રામજી.
એટલે.
આજ તો કોમ થઈ ગયું.
તેમનું મોણ હોય ને હજુ એ જ હુજ પડતી નહીં.
વનરાજ સિંહ જોડે જેલો એ તો કોમ થઈ ગયું. પાંચ હજાર તો ઉભા કર્યા. આમાં કની જોડે જ તો બીજા પૈસા ભેગા થાય. આલે એવા જોડે જ જવું. હારું તીરથ નું નામ પડીને પછી પાછું કોક ના કહી જાય ને એટલે આખો તીરથ નો મૂળ જ ભાઈ જાય. પરદીપ માં હોય એવું લાગે. હા અહીં નાની કે, કારણ કે આ સ્પેશિયલ રોમાપીર નો ભગત અને રામદેવ ના નામ ઉપર મારે થોડુંક દેવું વધી ગયું. જવાના તો પૈસા થઈ ગયા. અલ્લાહ અહીં જાઉં મારે દેવાના થોડાક નીકળી જાય. હેલા ઉતાવળિયા એમને વેલા કઈ નાખવા પછી ગમે એમ કરી.
अबे साले।
પ્રદીપ મહા ઓ જય રોમાપીર.
અલે આ વિજય તું, એટલે તું ચો અહીં હાથ મારા ક્ષેત્રમાં આપા કોઈ દન આવું ના ને
બસ આજ અહીંયા તો આયેલો ત્યાં કુદી લાવો ને જતા આવું.
એવું હોય એમ?
હવે ત્યાં તાપ પડ્યો હો આટલો બધો એને શું તમે યાર
એટલે જપની આ મોહન નિયાદવા યાર ઉચ્ચ કાલેલું તે પચાસ ટકા ખલું તેમનું એમ તે તારે આ જાતે વૈતરું કરવું પડે હે.
ઉચક તો હલાય જ ના. જો હું એટલું જાણું, ઉચક ના હલાય. એ બે જો વધ ઓછી જમીન વાવવાની પણ ઉચક નહીં હાલવાનું.
ન્યાદાઈ ને કશું અર્થ નહીં. અલ્યા પણ પડતર આઈ ચો નોશી મેલી, એક તો જમીન હસો હાથ વીઘો બરોબર, પડતર આઈ ચો નોશી મેલું જો અલ્યા તાર કાચીને ડાકો જો.
એ વાત તે ચમ એકલા એકલા એવું હે?
હા
શાબાશ બેટા.
કેમ આવવું પડ્યું તમારે? ને કે તમે આવો ને કોમ વગર આપા
એટલે હું કદી લાઈન બહુ હોય ટાઈમ થયો ત્યાં સુધી જતો આવું ને.
મને સારું, તમે કોમ વગર નહીં કરો ના કોઈ દન.
એટલે જે કોઈ સારું હું શું કહું,
બોલો કેમ આવવું પડ્યું?
આવું તો એટલે પડ્યું તું કે મારા હારું રાજસ્થાન બાજુ જવું, આ બધા જાય હે ને, મારે જવાની
તે મારું મને તો શું કહું, સાધન કરજો અને ખાવા પીવાનું આપણે ઘેર જ લઈ જજો.
ઈચ્છા.
કેમ કે સારું ખાવા પીવાનો ખર્ચો તો મોંઘો પડે.
એ તો બધું કર્યું, એ તો બધું હેલા હે ને બીજા એમણે કર્યું.
હમ
ये फंस गया सी एम।
પણ હું શું કહું,
હું શું કહું, મારા આવવાનો મેર પડવાનો નહીં યાર.
એવું નહીં કેતો, તમે મારી વાત તો ખબર.
બોલો બોલો.
પોસ હજાર.
अबे साले।
મારે ભેંસ વાવવાની હે, ભેંસ વાશે એટલે હું પાસ.
એક વાત કહું,
અને આ વખત મારા ડોગરે હારી હોય.
પૈસા પૈસા મેં બે ચાર જણો ના લે યાર, અને પછી પૈસા લ્યા પછી કડાપા થતા હોય.
એટલે શું તમે ગાલે એવું દેખ
હું એવું નહીં કેતો યાર, તમે તો યાર લાખ રૂપિયાનો મોણા.
તો તમે બે ચાર જણનું કહો, બે ચાર જણનું એમને તમે મારી જોડે બે ચાર જણનો દાખલો મેલ્યો બરોબર, તે એ બે ચાર જણ તમે મને વચ્ચે રાખી ના લેલા.
અલ્યો ના યાર, તમે યાર પૂરી વાત તો ખબરો મારી.
મારે તો કશું અભરું નહીં, તમે જેના આલ્યા હોય ને તમારે મને ટેકો કરવો કે નહીં? મારે ભેંસ વાંચે એટલે પાછળ જો મને કોઈને ના નહીં કહ્યું.
તારો ફોન ગરમ થાય કે
અને હું આ કેટલી આશા આશા હતા તમારી જોડે આવ્યો, મને એમ લાગ્યું કે ના એવા હાલશે.
તારો કે ફોન ગરમ થાય
મારા
અને મને તમારી જોડે સગવડ
સારી સગવડ.
મામા.
ઓ હવે રણુજાનું નામ પડ્યું હોય એટલે કેટલાની જરૂર હતી?
પોસ નહીં, પોસ હજાર
પાંચ હજારની. હજુ જો ખૂટતા હોય તો હું વધારે કરી આલું,
બધાનું કોમ થાય એવું લાગે. તે કેટલા હાલશે?
દસ કરી આલું. અમે તમે રણુજા જવાના હોય તો પછી દસ આલું.
તો તમારે બીજે જવું જ ના પડે, હેડો કોમ થઈ ગયું મારે.
હા તે હવે હોત ના આવો, હું અહીં ક્ષેત્રમાં ઘેર જાઉં એટલે.
તો હું તમારે ઘેર જ બેહું તો જઈને આવવાનું પાછું આવવાનું જવાનું એના કરતા.
ના ના, તમે હું શું કહું, પૈસા બેંકમાં પડ્યા, અહીં ઘેર જાઉં થઈ ભાઈ અને પૈસા લઈને ઉપાડીને આવું એટલે હું તમને ફોન કરો.
હા તો બેંકમાં જઈએ આપડે બે.
હું સો ટકા કહ્યું એટલે ફાઇનલ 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 હાલવાના.
મને ચોક્કસ હાલશો? ચોક્કસ ને? હારે હેડો તો હું જાઉં હમણાં.
સારું સારું.
અને હું કહ્યું ભેંસ નો વાયદો
પણ હું શું કહું, પેલું મેં કહ્યું એમ યાર દરેક ધોન, કારણ કે અત્યારે પૈસા આલીને યાર સંબંધ બગડે.
ના ના નહીં થાય. તમે મને એમને પૈસા ના હાલતા, તમને એવું હોય તો તમે મારા ઘેર આવીને તમે ઘરનો પૂછી દેજો, મારે ભેંસ વાવવાની છે.
બોલ.
હમણાં વનરાજસિંહ જોડે ગયો તે કોમ થઈ ગયું, કાકા જોડે ગયો તે કોમ થઈ ગયું, પોસ માં જ્યાં દહ મળ્યા. હમણાં કઈ જવ તો રાગ આવશે. અલ્યા ભત્રીજા જોડે જવા દે લાય, કઈ એ ના કે એમ નહીં, કારણ કે કાકા નોમ દે ને એટલે એવું હાલવાનું જ.
अभी मजा आएगा ना भिड़ो।
જવા દે હેડ. લે ચેતનભાઈ,
ઓહો, આવો ને વિજયભાઈ.
જય ભગવાન, જય રામાપીર.
જય ભગવાન, જય રામાપીર.
બોલો મજામાં?
હા, મજામાં. હમણાં જ આ સુઈ રહ્યો તે ઉઠ્યો.
એવું તો આ પાછો આવો ને, તાપમાં તપી જશો પા.
अब देख तू, अब देख तू, अब दे, अब तू गया बेटा।
ઓ તેનું ઘેર બધું સારું?
આવ, સુખ શાંતિ.
એવું એમ ને? હમ
બોલો, શું કામ હતું?
કોમ તો સારું હતું.
બોલો.
જો તમારે મારે એક શરત, કારણ કે તમે ઊંઘીને ઉઠ્યા તો જૂઠું નહીં બોલું, તમે મને લાગે કે તમે કોમ મારું કાઢશો.
હા. હમ.
મારા હારું બધા રાજસ્થાન જાય ને, મારે જવું.
હા, રાજસ્થાન જવું હતું રોમાપીરનું દર્શન કરવા.
હા હા તમે જઈને આયા ને હમણાં?
હા હા, જઈને આયા.
સારું હશે નહીં?
હવ, કમ્પ્લીટ.
પરાત પાણી કેવું એ પા સારું તે સારું.
હવ, પર રાતે એવું જ.
હું મુદ્દાની વાત ઉપર આવું. અ પાંચ હજાર રૂપિયા
ખરું.
કાકા કયા દસ હજાર તમારા કાકુ ખરા ને હેલા, એમણે દસ હજાર કીધા.
હા,
અને મારે ભેંસ વાસે ને એટલે પાછા આલ દે.
એવું હે.
હમ
આ અડતા હવે રોમાપીરનું નામ પડ્યું હોય જો જતા જ હોય તો લાવો ગૂગલ.
હમ હું ગૂગલ પે વાપરું હું ને, લ્યો સ્કેનર આલું.
હવ,
લ્યો બરોબર.
આઈ ગયા,
હા આઈ ગયા આઈ ગયા આઈ ગયા.
આઈ ગયા ને,
હા તે તમારે હારું પ્રસાદ બરસાદ લાવવાનો.
લેતા આવજો.
હાર હાર તો હું જાઉં.
હા, જય રોમાપીર.
જય રામ.
ઓ બાબા, એમને લઈ લે વિડીયો.
પોસ ને દસ ને પંદર વીસ હજાર, આટલા બધા શું કરવા રણુજા? એટલે ઉતાવળિયા એમને વેલા કઈ આખું દસ દાડા હું જવાનો એમ, એટલે એ તો શાંતિ થાય. ઘરનો હેરાન કરતા મટો. લે હળ હમ ભેંસનો વાયદો કર્યો હો, ભેંસ વાવવું હશે તાણે વાસે. અત્યારે તો આપણું કામ થઈ ગયું. હેડો હું જઉં.
જય રણછોડ વિજયભાઈ.
પીકી.
ચમ વિજયભાઈ તમે હલવાઈને બેઠા હોય એવું લાગે?
અરે હો ભાઈ બે
ચમ શું થયું એમ તો કહો,
લ્યા પાણી લાવજે લ્યા પિયંક ભાઈ હારું.
શું થયું હલવાઈને બેઠા?
એટલે કશું નહીં યાર, શું થાય? ચમ તું આ ખાય છે?
ચમ
હમણાં ગામમાં દેખાતો નહીં.
હું તો નોકરી જાઉં ભાઈ, શું આવી જશે ત્યાં શું હોય?
ના હોય ચાલ નો
ખાસો ટાઈમ થયો નોકરી જાય ત્યાં શું હોય?
શું વાત કરા એવું?
હો પગાર અત્યારે આપડે સિત્તેર હજાર જેવો પગાર હ.
તે શું પગાર બગાર?
અને નોકરી કશું કામ બામ કરવાનું નહીં, આપડે શાંતિ બેસી રહેવાનું હ અને બેઠું બેઠું જ કામ કરવાનું.
ના હોય, શું વાત કરા? ઓહો એવું એમ?
સા
શું કરે યાર, અમારે તો આમાં શેતીનું લાગ્યું એટલે નહીં ઘર મેલાય એવું કે નહીં શેતી મેલાય એવું.
ચમ થયું શું એમ તો કહો.
ખાલી ખાલી ગિલાસ આલવાનો.
આયું આમાં હેડો ને, આમાં મારું જે દુઃખ તમને કહેવાનું એ તમારા થશે.
પણ કો તો પછી કરું ને, પછી એમને એમ ચમનું કહું.
પાણી પી. તો હું શું કહેતો,
હમ
બધા જોડે જેલો બધો કોને ના નહીં કીધું.
હા
ડોગર તો મને એકલે જવાય ભેંસે વાવવાની એ દસ એક હજાર રૂપિયા નહીં આપો જાત.
હા હારું એનું પગાર વધારે કરીને બેઠો.
હવે સિત્તેર હજાર રૂપિયા યાર તમારા આ રાજા રણછોડની મહેરબાની, સિત્તેર હજાર રૂપિયા પગાર હે. મેં ચો તમારે જોઈએ સિત્તેર સિત્તેર મોજા દહ જ મોજા હે ને.
પગાર પગાર વધારે હ નહીં, હવે વીસ હજાર રૂપિયા દસ તો આવા મોંઘા હ. હવે કરું છું પણ સારું હેડો ને, મારો પગાર તમારે જવાનું કઈ તારીખ?
માર બીજી તારીખે તો
હવે મારો ત્રીસ ટકા ત્રીસ તારીખે પગાર થશે. હવે તમારે બીજી તારીખે જવાનું હોય ને, એટલે મારો પગાર થાય એટલે પછી તમારા ખાતામાં નાખ ચાલે.
હો એવું હે.
હવ
માર નંબર તો હે ને તમારા?
હવ હ નંબર તો હોય એટલો વાંધો નહીં.
હા હા, તો એ નંબર ઉપર જ નાખવાના. અને કેવું બધું કે સારું
હવ બધું સારું. એટલે પછી દસ હજાર જ જોઈએ હે ને?
હો હો, તમે વધારે આલો એમ.
વધારે તો ચોય થાય પણ દસ હજાર કરી આલે.
ના સિત્તેર હજાર રૂપિયા પગાર હતો તો કે છે પચાસ આલું એમ.
પચાસ હાર હેડો ને, જોઈએ હવે સેટિંગ થાય એમ કરે.
એવું
હવ તમને ચોક્કસ કહું ના કે આટલું ના ચાલે.
પણ દહ તો ખરા. હા તો એટલે મારે શું ગણ તો ફાવે, બીજું કશું નહીં, બરોબર?
હાર હા તો વાંધો નહીં, હેડો.
તો પછી લખી દઉં હું
હા તો લખી દો, વાંધો નહીં.
ये फंस गया सी एम।
ભાઈના દસ હજાર ત્રીસ તારીખે આવી જશે એમ, બરાબર ને?
હા ત્રીસ તારીખે, એટલે ત્રીસ તારીખે પગાર થાય, પહેલી તારીખ લખો ને એટલે પહેલી તારીખ હોટ લગન ના ચાલે.
હા તો વધુ નહીં, પણ ત્રીસ નો વાયદો કર્યો, ત્રીસ લખો મારે કહેતો ફાવે ને કોક ને કોક.
હા તો એમ કરો. હા હા તે ત્રીસ લખી દો. હા હા વાંધો નહીં વાંધો.
Hacker है, hacker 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 है भाई, हैकर है।
બોલો તા સાપણી.
ચા પાણી બસ હવે ચા પાણી થઈ ગયું. તો પાણી પીધું એટલે બહુ થઈ ગયું.
બરોબર. સારું તા પછી વાયદો પણ મેં કહ્યો યાદ તો હે ને, બરોબર?
હવ મળી જશે તમારે.
ભેંસ વાસે એટલે લાલ દે, બરોબર?
હા હા તે વાંધો નહીં હેડો ને.
બધાને ભેંસનો જ વાયદો કર્યો હો.
એવું એમ તો બધાને ભેંસનો વાયદો કર્યો તો એવું એમ.
એટલે પણ મારા હ ભાઈ હા સિત્તેર હજારની ભેંસ હે, મેં તરી જ હજાર રૂપિયા લીધા, કોઈ વધારે નહીં લીધા.
હા તો ના એવું એમ.
તો મારે તરી વધવાના. તમારે જોઈતા હશે ને તો હું દસ હજાર તમને ફરી ઉછી ના આલી, બરોબર?
હા તો વાંધો નહીં.
તમે એની ચિંતા જરી કઈ ના કરો.
હા તો વાંધો નહીં હેડો.
હા બેહું નહીં, હાર આવજો તા હો ને.
ના આવું જાઉં ના. હા હા. પગાર હવે વધારે નો અમને હું આ તો બેઠો શું કરે પગાર થશે મારા હપ્તા ને બપ્તા બધું થાય હ, હલવાઈને પડવાનું. હવે જોવું હેડો ને જે થવું હોય. હવે બૂટ મારી છે થોડીક વધારે.
એટલે ચેતન, એટલે બેટા તને પેલા પાંચ હજાર રૂપિયા આલ્યા હતા બરોબર?
એટલે બોલો કાકા.
તે લેતો હોય ને થોડુંક કોમ હતે.
અલ્યા કાકા, પેલો વિજય રણુજા જવાનો હતો ને, મેં તો એ ના આલ્યા.
હા અલ્યા પણ કેવું તો હતું એવું, માર જોડે દસ હજાર લઈ ગયો હ.
अबे साले।
એટલે એ તો આપડે બેને ફોન આવી ગયો તા.
હવે હવે શું કરવું? હેડ હવે જઈએ આપણે બે જણા. આ સાપી લે.
ચમ લે તમે બે ચમ લઢો હો, શોની વાત હ?
અલ્યા જપને બુડા શું વાત કરું તને, આ પેલો વિજય કે હે દસ હજાર રૂપિયા માર જોડે રણુજા જવાનું નામ દઈને લઈ ગયો અને ઘેર આવ્યો તો પાંચ હજાર વન જોડે અહીં લઈ ગયો.
ચમ શું થયું? હા હા
અમારે તો પંદર નું બૂસ માર્યું.
ના હોય તો દસ હજાર માર જોડે લઈ ગયો, મને પંદર તારાનો વાયદો કરેલો.
એટલે ના હોય. અલ્યા.
કેટલોનું મને આવું કર્યું હો?
મને શું ખબર, પણ માર જોડે માર તો એક તો વીસ હજાર રૂપિયા પગાર આવે હે, એમાંય હપ્તા ને બપ્તા ભરવાના દસ હજાર મેં એમ ના આલેલા. મને કે પંદર દાડો માલ દે પાછા, પણ મને તો આલ્યા જ ના પૈસા.
અલ્યા અમો નહીં ને અલ્યા હવે શું થાય?
અરે
ના હોય.
અલ્યા આ વંદાછી દેખાય.
ઓ પ્રદીપભાઈ, અરે જય ભગવાન, જય ભગવાન, આવો, જય ભગવાન, જય
ઓ આવો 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 બે આવો
આવો.
ભગવાન. અરે બે હોની ચર્ચાઓ બધી આ?
આવો બે. અરે યાર ચો દુઃખની વાત તમોન કે.
બોલો, શું કહો તમે?
આપડે પેલો વિજય નહીં, રણુજા જવાનું હતું તે દહ માર જોડે લઈ ગયો, પોસોન જોડે લઈ ગયો, પાછા દહ હમના લઈ ગયો, તે ચેટલાનું બૂસ માર્યું ને.
હા, અલે મારા દસ તો લઈ ગયો હતા, શું કરવું હવે મારે?
અલ્યા મને ગોમમાં લાગે કોઈ મેલ્યા નહીં.
પણ એ તો ભેંસનો વાયદો કરતો હતો.
અલ્યા મને ભેંસનો વાયદો તો કર્યો હો.
મને ભેંસનો જ વાયદો કર્યો હ.
એટલે મને ભેંસનો વાયદો કર્યો.
એવું?
ના હોય તા શું હ?
એટલે આપડે બધો નહીં.
એક કામ કરો, આજે મને ગમે એમ કરીને જાણવો પડે યાર.
હા, તો હેડો
જો હાટો આ
હેડો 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 હેડો.
ના રાખા
તો પંદર દોડાનો વાયદા દોઢ મહિનો થયો. કહું વનરાજસિંહ, આજે તો ઓનો જડબો તોડી જ નાખશે અને મને ચેટલોનો બૂચ માર્યો હશે.
હા બોલો. હા, સાચી વાત.
અલ્યા હજુ બીજા તો પેલપા દેખાય. અલ્યા પેલા આપણા જેવા હક શું જો હજુ હે આટલા બધા.
ઓ, અને આ તો બે કોણ
ભલે આ કેટલો જણાનો પૂછ મારીને આવું હું રહ્યા.
અલ્યા આ લોકોનો બૂચ મારીને આ ભાઈ ઊંઘ હે તો જોવા. ઓય
એ કોણ અલ્યા?
અલ્યા કોણ હે એટલે પેલા હોમું તો જો.
પેલા જોવા મોઢો કોણ કોણ હોય.
અલ્યા ભાઈ એ ઉભા રહો.
ઓય અલ્યા ચિયા હાલ્યા એટલે
અરે કોણ?
અલ્યા આવો તો પૈસા લઈને અત્યારે તો ઓળખવાનો નામ નહીં દે તો ચિયા હે એમ પૂછ.
અરે
મોણસ જ ભૂલી ગયા પ્રદીપભાઈ, શું આનું આમ જ નહીં ગયા.
અલે ના યાર એવું નહીં, આવો બેહો.
મોઢું તો તાવ ના ઓળખાતા હોય તો.
ના ના બેહો બેહો.
ના ના, પેલા મોઢું તો તાવ પછી શું બેહો બેહવું
અરે બેહો બેહો
ઓ ભાઈ અમારે બેહું નહીં તો પૈસા આલ દે એટલા અમે હેડીએ.
નહીં.
બેહો. આવો. જય ભગવાન, જય ભગવાન, જય ભગવાન.
જય ભગવાન.
બે
દસ હજાર ની સોટારી. જય ભગવાન.
બે.
આવો.
અરે બે પંડાસિંહ બે
એટલે તમે બેહવા જેવું મેલ્યું હોય પણ વાયદો તો ચૂકી ગયા હો.
બે. આવું બધું આવે આ બાજી જાય યાર.
અલ્યા
અમાર અમાર બેહવું નહીં, પણ પેલા પૈસા પણ પંદર દાડાનો વાયદો કરેલો, પેલા પૈસાનું શું કર્યું પેલા એમ
અલે બેહો યાર, તમે બહુ ઉતાર કરો યાર. તમારે બેહવું હોય કે હું બેહું?
બેસજો તમે તમે બેસજો.
એટલે દાદાગીરી હલ્યા
અરે અરે યાર પ્રદીપભાઈ,
તમારે બેહવું કોણ બેહો એટલે શું દાદાગીરી?
અરે બે બેહો બેહો, એવું નહીં, બેહો તમે બેહો તો ખરા.
હા બેહો બેહો.
તો યાર તમે મારી ઊંઘ બગાડી, અમે શું કેવું તમને?
અલ્યા ત્યાં લોકોની રાતો બગાડી અને તું કહો કે મારી ઊંઘ બગાડી.
હમ
આ તો દોઢ મહિના અહીં અમે ઊંઘ્યા નહીં તારી લીધે, અને તું કહો કે મારી ઊંઘ બગાડી. ખરા બપોરે આ બોલે છે તો જોવા પૈસા આલીને. હે
એટલે પણ આ બપોરેનો ટાઈમ હોય યાર પૈસા મોકવાનો, હું એમ કહું બપોરેનો ટાઈમ આવો ટાઈમ હોય
અલ્યા ફોન કરીએ તને તો જવાબ આલતો નહીં, ફોનમાં તો હરખો જવાબ આલતો નહીં.
ચાચા અડધી રાતે આવીએ.
યાર.
હું શું કહું, તમારા જોડે હું પૈસા લેવા આવ્યો તા આવી દાદાગીરી કરેલી મેં.
હા હા, એટલે લે શું અમે તને આલીને ગુનો કર્યો હે?
એટલે ભાઈ મેં હું ચો હું બોલ્યો ભાઈ પિયંકભાઈ બોલ્યો એવું.
એટલે
અરે નહીં બોલ્યા, પણ વાયદો કરેલો એ પ્રમાણે
હા તો પણ હું ચો ના
એટલે એમ નહીં
હાલી તો દેવા જોઈએ ને.
પાડી યાર, હું ના પાડી.
આવો આબો
પણ વાયદા પછી પંદર દાડા જતી રહ્યા તોય હજુ હાલે નહીં.
એટલે પણ મારા પ્રભુ હું ના પાડી હોય તમે મને કહો કે મેં તમને ના પાડી, બરોબર?
હા
તમે ના કહ્યું હોય તમે મને કહો, હું ચાણે તમને ના કહ્યું એ મને એક વખત એક વખત એમ કહેજો તમે મને.
પણ ના નહીં કઈ, પણ પૈસા પંદર દાડાનો વાયદો કરેલો અને તમે આલ્યા નહીં.
હમ
અને પેલી ભેંસો કે અમે તો ઘેર જઈને આયા, તમે તો ભેંસો કોઈ દેખાતી જ નહીં.
હા તે ઓ ભાઈ મારે ભેંસ વાવવાની હે, તમને મને ખબર હતી તમે નહીં સાચું મોનો. તમે આવો બધા આવો મારા હારે આવો. અને અત્યારે મહેરબાની કરી પૈસા ના બતાવશો, મેલ દો. આવો તમારી જોડે આવો
આ ભાઈ આપણને
અરે ના મેર
આવો.
કહેવાય શું મોગે છે તને ખબર પડે બકા? હે
હેડો તો ખરા, જોઈ લઈએ ભેંસ.
એટલે ભાઈ તમે આવો.
ના મેર પડે તો ભેંસ લઈ લઈએ, બરોબર.
જો આ મારી ભેંસ સન એસી હજારની.
એટલે આ તો આપણને ઉલ્લુ બનાવી જવાનું.
તમે મોગો કેટલા મારી જોડે પૈસા મને કહેજો, તમે દાદાગીરી કરો એટલે શું આ આ પાડી એટલે શું આ ભેંસ નહીં થવાની એવું તમને વેમ?
અલ્યા ભેંસ છે કે પાડી? એટલે શું આ તારે ભેંસ છે? અરે પાડી ભેંસ થાય તાણે પૈસા આલવાના?
અરે તમે દસ જણા લાવો એ ગાડી, જો આ મારી પાડી તો ભેંસ ના થાય ને તો તમે મને કહેજો. બોલો પછી બોલો
પણ ભેંસ થશે ચાના, તમે પંદર દાડામાં વાયદો કરેલો
એટલે
ભાઈ, આમાં ભેંસ દસ મહિને ભાઈ, દસ મહિના જાય પછી ભાઈ, બરાબર?
કે
મેં તમને એવું નતું કીધું, સાચે સાચું બોલજો. રોમાપીના શોગન ખાઈને તમે ચારે જણા, મેં તમને શું કહેલું કે ભેંસ વાસે એટલે હું તમને પૈસા હાલ દે,
એટલે હારું વાત તો સાચી,
વાત હે.
બરાબર?
ભેંસ વાસે તાણે પૈસા લે એમ કહ્યું તું.
મેં ના કહ્યું તમે મને કહો, આવું ચમ લૂચું બોલો હો તમે?
અલ્યા પણ ભેંસ હોય તો બરોબર, પણ આ તો પાડી હે. અલ્યા આ ચાણા વાસે
એટલે પણ એટલે હું એમ કહું પ્યોર બનીની હે, તમે એની શેગોટી બેગોટી જુઓ અને આ ભેંસ ના થાય તો તમે દસ જણા બોલેલા હો. તમે જો દસ જણા બોલેલા હો એક વખત અને આનો ખુલાસો તમે આજ મને કહ્યું કહ્યું કે મારા પૈસા લઈને ગોરીને ઊંઘ એટલે મારા બપોરે હું ઊંઘતો એટલે મારા ઘરનો મને કોઈ ના ઉઠાડે, તમને ખબર હે? હા મારી એ ભૂલ કે મેં તમારી જોડે પૈસા લીધા ને તમને મેં વાયદો ના કર્યો, તમે મને કહો મેં તમારી જોડે ભેંસ વાવવાનો વાયદો કરેલો કે મારી ભેંસ વાસે અને પછી પંદર દાડો પછી હું તમને પૈસા આલે, કારણ કે વહીન તો તૈયારી તો દૂધ જવાનું નહીં ભાઈ.
કરશું શું કરશું?
ચેતનભાઈ જવાનું દૂધ
શું કરીએ, ફસાયા.
બોલો હળો.
ફસાયા. આવા વાયદો કરે, વાયદો તો બરોબર કરેલો, પણ પેલા આપણી ભૂલ હતી કે પેલા ભેંસ પાડી એ જોઈ લેવાનું.
આવું તો હોય યાર, હમુરગુ યાર દાદાગીરી કરો તમે. આગળ વાળા તમારું બૂસ મારી જેમ એ બધા તમે મારી પર આવીને કાઢો એ વાત વ્યાજબી? આ ભેંસ નહીં, તમે ચારે કોરાન ફેરવીને જોવો. ચલો લ્યો જોવો, આ ભેંસ નહીં, જોઈ લો શક નહીં ભાઈ ભેંસ
ભાઈ
હું શું કહું,
તો બોલો.
હવે કારણ કે અમે વચન બંધાય એટલે અમારે ખાસ બોલાય એવું નહીં, પણ તે ગામમાં આવા જેટલા જણા જોડે લીધા હે તો કે
હમ હમ ઓ ભાઈ, હેડો નોટ ના પેન હમારી જોઈએ. કોઈ આ બધા ભેંસ ઉપર જ મેં લીધા હે, કોઈ આવી ઉતાવળ કરતો નહીં.
હે હે
આ તમે ચાર એવા હક આવીને ઉતાવળ કરી, બરોબર? બેહો, અહીં આવો. કોણ હે તમારા ભણેલો? બેહો અહીં. જો સગનભાઈ, હા સગનભાઈ ના સાડા સાત હજાર, બરોબર?
હા હોવે.
આ આ મયુરભાઈ ના હ પંદર હજાર સાતસો.
મયુરભાઈ વીસ હજાર.
હા
શું લખેલું આગળ જુઓ. આવા તો પચાસ જણા હ.
પણ આ બધાને ભેંસનો જ વાયદો કર્યો.
એટલે ભાઈ ભેંસ નો તમાર પૈસા ભેંસ વાય, હું સગનભાઈ ને મયુરભાઈ ને બધા ના આલું એ મારો વિષય હ.
હા
તમાર ભેંસ વાય પંદર દાડા પછી આવીને તમે પૈસા લઈ જજો.
શું કરીશ
હવે શું કરીશું? વાયદો કરેલો એવો રાગ આવે એવો હ નહીં.
અને તમે લાકડીઓ ને ધારીઓ લઈને આવી ગયા એટલે આ રીતે પૈસા મોકો તમે આલેલા.
ભાઈ? અમારી ભૂલ થઈ ગઈ.
પછી આગલા ચાર જણા ના ચાલે ને, આગલા ચાર જણા આલે તમને પૈસા ના આલે.
અરે એક ભેંસમાં તમારે પંદર દાડા
ના
ઓ ભાઈ, ઓ ભાઈ, એ મારો વિષય, એ મારો વિષય હ.
એટલો બધો પગાર થઈ જશે?
મારી ભેંસ જેટલું દૂધ કાઢે તમને અત્યારે ના કહેવાય. મારા જો ટોકવાઈ જાય ને,
કશી સમજણ પડે કે આ ભાઈ ના બોલવા પર શું સમજણ પડે આપણને?
મારી ભેંસ જો ટોકવાઈ જાય તો તમે શું મોનો?
કશું નહીં, બુસા જ મારવું હો, કશું નહીં.
હે
હા, આપણે ચારાને મને લાગે બુસા જ મારવાની વાતો હો.
મને લખવા દો હડો, અમની
તમારે કેટલા હતા?
મારા તો
દવા કરવી પડશે ગમે તે.
તમારા?
મારે દહ હતા.
આથી ચાર માગદારીઓ.
શું લખો હતી?
હે શું હું તો મારું લખું તમારે ચારોનો નામ.
શું લખો લખો શું?
એટલે ચેમ લે
અને પછી
હા,
ચેમ
હા
પૈસારું તળી કરી એટલે
એટલે પછી શું કરશે તું?
એટલે પણ કાયદેસર મોજે તો કહીએ.
પછી શું તે આ મને ખબર હતી, મને ખબર હતી.
અલે પણ
અલે હવે
ના મને
ભાઈ રવા દે ભાઈ, આવું
અરે છોડો છોડો.
ના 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 આમાં
અરે
અલે ભાઈ,
તમે ના, તમને મને ખબર પડી ગઈ હે, મને ખબર
ઓ વિજયભાઈ, હું શું કહું?
પણ
અરે મારી વાત,
પડી ગઈ હે ભાઈ.
પણ પૈસા આલીને અમે ગુનો કર્યો?
મારી વાત. ઓય બોલશો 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 ઓ ભાઈ, હું શું કહું?
અમે અમારા પૈસા મગવાયેલા.
એટલે શું તમે દાદાગીરી કરો મારી?
ઓ ભાઈ મારી, અલે ઓ મારા ભાઈ
દાદાગીરી ચો કરી હ?
તમે દાદાગીરી કરો.
બાપ ના બોલે, કારણ કે મને ખબર છે. હું શું કહું મારા ભાઈ, ભેંસવાઈ તણાલજો, પણ તમે યાર આવું ના કરશો, બરોબર?
હમ હમ હમ
અને આ તમે તો નોટમાં પેલા હોભરો આ ભાઈ હું શું કહું
એ એ બધું નહીં જોવાનું, એ બધું મેલ દો તમે, મારી નોટ આપ દો મને પાછી.
આ ભાઈ, તને વસ્તુ નહીં આવડતું. એને લસ્યું શું કે ચાર મોગદારી વનરાજસિંહ Kaka bhatrija ni jodi, અને આ તમારું નંબર બરોબર કે ઓમના ધમકી ભર્યા ફોન આવવાથી અને મારઝૂડ કરવાથી અહીં હથિયાર લાકડી ધર્યા લઈને આવવા, અને જો મારા જીવનની અંદર અને મને કંઈ થશે તો આના જવાબદાર કે આ ચાર લોકો રહેશે.
હમ હમ આ તો આ આપણો આપણો ચારો ની યાર ફસાવાની વાત કરે.
હે, એટલે બાપા જપ પૈસા રહીને આલશે ચાલશે.
દાવા નોટ.
હે હેડો વંદા છે બાપા,
હેડો આપડે.
હેડો
પૈસા મળે તો આલજો, પણ હું શું કહું, આવું
હા હા
પણ ભેંસ હોય તો હાલ દેશું ખરા ને?
પગલું ના ભર આલજો.
મળી જશે ભાઈ.
નહીં હાલો તો પછી ભેંસ છોડી જઈશું. અલે હા હા, નહીં છોડી
અલે એ બસ બસ
ઓ ભાઈ
જઈએ બાપા.
બસ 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 બસ
બસ બસ
હા હારા, હાલ દેજો, મળે તાને હાલ દેજો.
બસ બસ,
બરોબર,
બાપા જપ
તમારી
બેવું નહીં,
હારું હારું.
ફુરસદ આલજો.
બૈરો
હેડવું જ છે.
હા તો શું કરીએ?
છોકરો બધું ખોયે બાપા, ફસાયા તો ફસાયા, પણ ફરી વાર યાદ રાખજો.
હાર હાર જો મારા ઊંઘની માં બહેણી નાસી
બોલો, આપણે તો ફસા તો ફસાયા, પણ જીવનમાં યાદ રાખજો બાપા. અને આ ભેંસ કોક કે ને તો પહેલા ઘર જઈને જોજો અને પછી ધિરાણ કરજો, નકર આ જીવનમાં આવું જ બનતું હોય. હે હવે લ્યો, આજે પૈસા લેવા જા તો દવાની બોટલ બતાવી બરોબર, અને મેં તો લસ્યા હે કહું અમને ધમકી ભર્યા ફોન આવવાથી ને મને મારઝૂડ કરવાથી કે મને કંઈ પણ થશે તો આ જવાબદારી આ ચારની રહેશે ને મય લસ્યા હટા સાત લાખ.
દવા.
ના હોય.
તો શું હતા બુડા, તને વાંચતો આવડતું નહીં, તો તું પૂરો વાંચતો નહીં.
અલે અમે તો નોટ જ નહીં જોઈ, મેં નોટમાં જોયું જ નહીં.
હે હેડો, એના કરતા બાપા ભૂલી જવા આગળ પડશે આપણે તો.
સાચી વાત.
હેડો હેડો
હેડો.
નહીં રાખાવો.
હેડો હેડો, મેલ દો.
અને જો મારા ભાઈ તમે જો કોકને કુશીને આલતા હોય ને
હવે કોઈને હાલવા જ નહીં ને બાપા, માં તો નોકરી છોડી દેવી છે.
તો.
પૈસા પૈસા હાલવાના થાય ને.
જતા રહ્યા. મારી હાર કહું, ભેંસ ના રાખશે કશો વાંધો નહીં, પણ આવા ઘેર બે પાડીઓ બધી મેળવી આગળ પડે એના લેન હું તો કહું વાસ્યાતા થશે પચાસ સાઠ હજારની, પણ અત્યારે તો સાડા સાત લાખ રૂપિયા થઈ ગયા. બહુ થશે, આપણું તો થઈ ગયું. આવા બીજા દસ બાર મળી જાય તો કોમ થઈ જાય આપણું. જોયું, રાજસ્થાને ફરી આવ્યો, દેવું હતું એમને આલી દીધું, ઉશીના લીધેલા એમને આલી દીધેલા. અને આયેલા મારા બેટા મને દાદાગીરી કરવા ધારીઓ ને લાકડીઓ લઈને જતા રહ્યા ને બકરી બનીને. હું તો આ શાંતિથી હું જ્યો. આહ.